નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જવાહર નવોદયની પરીક્ષા જે મિત્રો આજ રોજ લેવામાં આવેલી હતી તેનું સંપૂર્ણ સમજૂતી સાથેનું પેપર સોલ્યુશન કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિભાગ એની વાત કરીએ તો માનસિક યોગ્યતા કસોટી ભાગ 1ની વાત કરીશું. પહેલાં 1થી 4 પ્રશ્નો હતા, એની અંદર મિત્રો પ્રથમ 4 ABCD જે છે તે આપેલા હતા અને આ ચિત્રોમાંથી 3 ચિત્રો અમુક અંશે સરખા છે અને એક ચિત્ર જુદું પડતું હતું, તો તેને આપણે જુદું પાડીશું અને સાચો જવાબ લખીશું. વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો અહીં તમે જોશો તો જે આ ડીની અંદર જે ચિત્ર છે એ અલગ પડે છે, બાકીના બધા જે ચિત્રો છે એ મિત્રો સરખા છે. કેવી રીતે અલગ પડે છે? તો આની પાછળ જે તમે જોશો કે અહીં જે મિત્રો તીરનું નિશાન છે એની પાછળ ટપકો હોવું જોઈએ, એ નથી. બાકીનામાં જુઓ તો આ તીર છે એની પાછળ ગોલ ટપકું છે, આ તીર છે તો પાછળ ટપકું છે અને તીર છે તો પાછળ ટપકું છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો આના પણ જે છે તે મિત્રો 4 ભાગ છે, આના પણ 4 ભાગ છે, આના પણ 4 ભાગ છે. જ્યારે આના ભાગ વધારે છે તો બીજામાં જે છે તે મિત્રો જવાબ સાચો આવશે બી. વિદ્યાર્થી મિત્રો, તમારા પેપરમાં કદાચ પ્રશ્નો આગળ પાછળ હશે તો તમારે આ પેલો પ્રશ્ન જ્યાં પણ હોય ત્યાં શોધી અને લાવી દેવાનો રહેશે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 3 કેવી રીતે અલગ પડે છે? તો અહીં જે આ ભાગ છે મિત્રો મોટો છે એટલે આકૃતિ ડી સાચો છે. અહીં જોઈશો તો અહીં ઊભી પણ 3 લાઈનો છે, આડી પણ 3 છે, 2 છે તો 2 છે, અહીં 4 છે તો 4 છે. જ્યારે અહીં 3 છે અને અહીં 2 છે તો સી આકૃતિ જે છે તે બીજા કરતાં અલગ પડે છે. ત્યાર પછી આગળ વાત કરીશું ભાગ 2ની અંદર પ્રશ્ન નંબર 5થી 8ની અંદર ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલું છે અને જમણી બાજુ ABCD એમ 4 ચિહ્ન જે છે એ મિત્રો સાચા જવાબ આપેલા છે, એટલે કે 4 ઓપ્શન આપેલા છે અને એમાંથી તમારે જે ચિત્ર છે તેનું સમરૂપ એટલે કે સરખું ચિત્ર દેખાય છે તેને ચયન કરી અને સાચો જવાબ આપવાનો હતો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આ પ્રકારનું તમારે જે છે તે આકૃતિ શોધવાની હતી, તો ડી આકૃતિ સાચી છે. જો આ જે છે ઉલટું છે, આ પણ ઉલટું છે અને અહીં જે છે એ અલગ છે. આ પ્રકારનું જે છે તે હોવું જોઈતું હતું. તો સાચો જવાબ શું આવશે? ડી આવશે. ત્યાર પછી આ પ્રકારે શોધીએ તો મિત્રો અહીં જે છે એ તમે જોઈ શકો છો કે વચ્ચે ચોકડી મારેલી છે એ પણ નહીં આવે, અને વચ્ચે જે છે નીચે અલગ ડિઝાઇન છે અને આનો તો આખો કલર પણ અલગ છે. તો સાચો જવાબ કયો બનશે? તો અહીં ડી જવાબ જે છે તે તમારો સાચો બને છે. ત્યાર પછી વાત કરીશું નંબર 7. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ તો આ નીચે જતું રહ્યું છે તો એ આવશે નહીં, આને જે છે વચ્ચેના ભાગે ગયું છે તો એ પણ નહીં આવે, અહીં છે તો બંને નીચેના તરફ છે તો એ પણ નહીં આવે. સાચો જવાબ જે છે તે આપણો આવે છે બી. ત્યાર પછી આગળ વાત કરવાના છીએ આપણે અહીં મિત્રો 8 નંબર છે, તો અહીં નીચે ત્રુટક છે તો એ નહીં આવે. આ છે ઉલટું થઈ ગયું છે, અંદરના ભાગે છે તો એ પણ નહીં આવે. આ પણ એ પ્રકારે થઈ ગયું છે. સાચો જવાબ જે છે તે આપણો આવે છે બી. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. નવોદયનું ગ્રુપ હોય તો એની અંદર પણ ચોક્કસથી તમે શેર કરજો, તો ફટોફટ કેટલા ગુણ થાય છે એ તમને કહી દેશે. ત્યાર પછી વાત કરીશું ભાગ નંબર 3. એક ભાગ ગાયબ થયેલો છે. તો અહીં જોશો તો આ ભાગ ગાયબ થયેલો છે અને આ ભાગને તમારે આમાંથી શોધી અને લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જે જવાબ સાચો આવે છે ડી આવે છે. કેમ ડી આવે છે? તો અહીં આડી લાઈન છે તો અહીં પણ આવી આડી લાઈન આવશે અને ત્યાર પછી આ ટપકો આવી રીતે જોડીશું તો આ ભાગ અહીં આવી જાય છે અને આ જે છે અહીં જતો રહેશે. તો આપણો સાચો જવાબ જે છે આવશે ડી. ત્યાર પછી નંબર 10ની અંદર આ ભાગ ગાયબ થયેલો છે, તો પહેલું તો ખાસ આ ભાગ બ્લેક આવશે. તો આ પ્રકારનું જે છે તે આપણે ચિત્ર શોધવાનું છે. તો આ ભાગ જે છે અહીં અંદરના ભાગે જે છે બ્લેક છે, તો સાચો જવાબ આપણો આવે છે એ. ત્યાર પછી નંબર 11, તો આ પ્રકારની આકૃતિ શોધવાની છે. તો અહીં તમે જોશો તો અહીં બ્લેક ટપકું છે એ આની અંદર પણ નથી અને આની અંદર નથી. મિત્રો આ બધા આવી રીતે છે તો અહીં પણ આવી રીતે આવશે, તો આ પણ એનું ઊંધું છે એટલે નહીં આવે. સાચો જવાબ જે છે તે આપણો આવશે બી. ત્યાર પછી મિત્રો આવું જ્યારે આકૃતિ હોય ત્યારે તમે એને આમ બનાવી દેશો અને આમ આમ કરશો તો પણ તમને ફટોફટ મળી જશે. આ ઉપરનો ખૂણો છે, આ આગળનો ખૂણો છે એ બી કામ નહીં લાગે, આ જે છે એ પણ નહીં લાગે. આ જવાબ સાચો આપણો બનશે, એટલે કે સાચો જવાબ આવશે સી. ભાગ નંબર 4ની વાત કરીશું તો વિદ્યાર્થી મિત્રો અહીં આકૃતિ નંબર 1, પછી 2, 3 અને ત્યાર પછી 4 ઉપર કઈ આવશે. તો પ્રથમ તો અહીં જે છે એક લાઈન આવી રીતે હોવી જોઈએ એ નથી, એટલે એ ઓપ્શન નહીં આવે. ત્યાર પછી તમે જોશો તો આની અંદર જે છે એ બંને બાજુ આપેલા છે તીર, એટલે એ પણ નહીં આવે. આ આકૃતિ વચ્ચેથી તૂટેલી છે તો એ પણ આવશે નહીં. બંધ બેસતી જે છે આપણી આકૃતિ આવે છે બી. વિદ્યાર્થી મિત્રો જો તમારે પાસ થતા હોય અને તમારા માર્કિંગ સારું હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, જોઈએ કે તમારા કેટલા માર્ક આવવાના છે. અહીં એક આકૃતિ જોડી છે, અહીં 2, અહીં 3 અને ત્યાર પછી કેટલા આવશે? 4 આવશે. તો અહીં 3 છે, અહીં ઊંધા છે અને અહીં તો આખી આકૃતિ અલગ થઈ ગઈ છે, તો એમાંથી જવાબ આવશે નહીં. અહીં જો આપણે વાત કરીએ તો અહીં આકૃતિ કઈ આવશે? તો આ સર્કલ છે એને મિત્રો આવી રીતે નીચે લઈ ગયા તો આને કઈ જગ્યાએ લઈ જવું પડે? આ જગ્યાએ લઈ જવું પડે. તો આ જગ્યાએ કયું આવશે? તો તમે અહીં જોઈ શકો છો આ છે, પણ એ થોડું મિત્રો અલગ છે, અહીં ખાલી બતાવે છે. સાચો જવાબ આપણો આવશે બી. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 16. તો અહીં જે પ્રશ્નાર્થ છે એ જગ્યાએ કયું આવશે? તો અહીં તમે જો તો આ રોટેશન આ બાજુ લઈ જવામાં આવેલું છે. ત્યાર પછી એને અહીં નીચે લઈ જવામાં આવ્યું છે, તો એને પછી ક્યાં લઈ જવામાં આવશે? અહીં આગળ લઈ જવામાં આવશે. તો અહીં તમે જોઈ શકો છો કે એ જે છે આપણો ઓપ્શન સાચો છે.
ત્યાર પછી વાત કરીશું વિદ્યાર્થી મિત્રો ભાગ નંબર 5. આની અંદર તમારે શું કરવાનું છે? તો આ બંને જે છે આકૃતિઓ તમને અહીં જોઈ શકો છો કે સરખી છે, તો અહીં પણ બંને સરખી શોધવાની છે. તો અહીં તમે જોશો કે આખું ફેરવીને આમ ઊંધું કરી દેવામાં આવ્યું છે. તો આને પણ આપણે શું કરવું પડે? આખું ઊંધું ફેરવી અને આ જે ભાગ છે એને આ બાજુ લાવી દેવો જોઈએ. તો એની અંદર સાચો જવાબ મિત્રો થાય છે સી. ત્યારબાદ આ બંને આકૃતિઓ સરખી છે, તો આપણે આ પ્રકારે શોધવાની છે. તમે જોઈ શકો છો કે આ આ પ્રકારે હતું, એ સેમ ટુ સેમ અહીં એ પ્રકારે છે, તો આપણે પણ અહીં જે છે આ પ્રકારે જ શોધવાનું રહેશે. તો સાચો જવાબ જે છે એ વિદ્યાર્થી મિત્રો આપણો થાય છે સી. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 19. અહીં ચાર રેખાઓ છે અને વચ્ચેનો જે છે તેને મિત્રો શું બનાવ્યું છે? લંબચોરસ બનાવી દીધો છે. તો આપણે પણ જો અહીં લંબચોરસ બનાવી દઈએ તો આપણને સીધો જવાબ મળી જાય છે. તો આ પ્રકારનો શોધીએ તો સાચો જવાબ આવે છે મિત્રો સી. ત્યાર પછી તમે અહીં જોશો કે અહીં પણ એવી રીતે રોટેશન કરી અને આ ખૂણે નીચે લઈ જવામાં આવ્યું છે. તો આ ખૂણો જે છે એને રોટેશન કરીને આપણે કયા ખૂણે લઈ જવું પડશે? અહીંના ખૂણે લઈ જવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં બહાર નીકળેલું છે એટલે એ નીકળી જાય છે. અહીં ત્રુટક છે તો એ પણ નીકળી જાય છે. અને અહીં જોશો તો અહીં પણ બહાર નીકળેલું છે તો એ પણ નીકળી જાય છે. સાચો જવાબ આવે છે આપણો બી. ત્યાર પછી ભાગ નંબર 6ની વાત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીં જે આ ખૂણો બાકી તમને દેખાય છે એ ખૂણામાં કઈ ચિત્ર જે છે એડ થશે એની વાત કરીશું. તો અહીં તમે આવી લાઈન મારશો તો તમને ખ્યાલ આવી જશે કે આપણે આ પ્રકારનું ચિત્ર શોધવાનું છે. તો સાચો જવાબ આપણો આવે છે સી, જે કમ્પ્લીટલી આ ખૂણામાં જે છે તે મિત્રો એડ થઈ જશે. ત્યાર પછી તમે જોશો તો અહીં પણ આપણે આવી રીતે જો ચોરસ બનાવી દઈએ તો તમને સીધો ખ્યાલ આવી જશે કે આ પ્રકારની આકૃતિ કઈ છે. તો સાચો જવાબ આપણો આવે છે બી. ત્યાર પછી પ્રશ્ન નંબર 23. તો 23ને પણ જો આવી રીતે તમે આમ પેન્સિલથી બનાવી દેશો તો તમને સીધો ખ્યાલ આવી જશે કે આની અંદર ફિટ થાય એવું કયું છે, એ છે. બાકીના એક થાય એવા લાગતા નથી. તો વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી અહીં પણ આપણે ખાસ વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે જો તમે અમારી પેલી ચેનલની અંદર મહેનત કરેલી હશે, વિડીયો જોયેલા હશે અગાઉના, તો તમને ખ્યાલ આવી જતો હશે કે આ ખરેખર જે છે ખૂબ સહેલું હોય છે, પરંતુ આના માટે પ્રેક્ટિસ ખૂબ જરૂરી હોય છે. તો આ પ્રકારે કયું ફિટ થશે? તો સાચો જવાબ આવશે એ. ત્યાર પછી ભાગ નંબર 7ની અંદર વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો આ બાજુ દર્પણ મૂકેલું છે અને આ ચિત્ર છે. તો દર્પણને આ બાજુ મૂકેલું હશે તો આ આગળનો ભાગ હશે એ કઈ બાજુ જતો રહેશે? પાછળના ભાગે જતો રહેશે. તો એ ઓપ્શન સાચો છે. વિદ્યાર્થી મિત્રો 26 નંબરનો જે પ્રશ્ન છે એ આકૃતિ એકદમ સેમ છે, બંને બાજુ સેમ છે, તો આકૃતિમાં કોઈ તફાવત થશે નહીં. આ બાજુ ફરશે ખરા તો પણ એ ભાગ આગળ આવી જાય. તો સાચો જવાબ સી છે. અહીં પણ આકૃતિ જે છે તે મિત્રો આ બાજુ કાચ છે તો ટી છે પાછળ જતો રહેશે, એમ આગળ અને ઓ પાછળ. તો એ ઓપ્શન જે છે સાચો છે. મિત્રો ટી ઊંધો ક્યારે થશે? જ્યારે પાણીમાં પ્રતિબિંબ હશે ત્યારે. અહીં પણ વિદ્યાર્થી મિત્રો આ બાજુ મૂકેલો છે કાચ, તો આ ભાગ છે આ બાજુ જતો રહેશે પાછળના ભાગે, તો એ આકૃતિ જે છે તે સાચી છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આ પ્રકારે પ્રથમ કાગળ વાળવાનું છે. ત્યાર પછી આ પ્રકારે વાળી અને આવી રીતે જો શેપ બનાવવામાં આવે તો પછી એને આપણે ખોલીશું તો કેવો બનશે? તો આ પ્રકારનો શેપ બનશે. આ ત્રણ આકૃતિઓ ખોટી છે. આવી રીતે વાળીએ તો અહીં ટપકું છે, તો એક ટપકું અહીં જતું રહેશે, એક અહીં, એક અહીં અને એક અહીં, એક અહીં અને એક અહીં. તો આ પ્રકારે કઈ આકૃતિ સાચી છે? તો સી જે છે તે સાચી છે. ત્યાર પછી અહીં પણ આવી રીતે વાળવાનું છે પ્રથમ, ત્યાર પછી આવી રીતે વાળવાનું છે અને ત્યાર પછી ખૂણામાં જો આવી રીતે કાપવામાં આવશે તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આકૃતિ જે છે તે બને છે. આવી રીતે ત્રિકોણ મારીશું તો ત્રિકોણ આ પ્રકારે નજીક નજીક આવી જશે, તો સાચો જવાબ બનશે બી. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી અહીં તમારે જે છે ટુકડા કાપેલા છે. એકદમ સહેલી સારી ટ્રીક તમને કહી દઉં તો પ્રથમ આ ટુકડાઓને જોડી અને એક આકૃતિ બનાવવાની છે. તો આકૃતિ બનાવતા પહેલાં ટુકડાઓને ગણી લેવાના, 1, 2, 3, 4, 5. તો હવે આપણે કઈ આકૃતિ સાચી બનશે? જેનામાં 5 હશે તે. અહીં ગણીએ તો 1, અહીં નાનો પણ છે, 2, 3, 4, 5, 6, તો આ નહીં બને. અહીં ગણી લઈએ 1, 2, 3, 4, 5, 6, તો એ પણ નહીં બને. 1, 2, 3, 4, 5, તો મિત્રો આ પણ બની શકે છે. 1, 2, 3, 4, 5, તો આ પણ બની શકે છે. સાચો જવાબ સી અને ડીમાંથી શોધવાનો છે. તો આની અંદર હવે શું તફાવત છે એની વાત કરીએ તો મિત્રો, અહીં જે ભાગ છે એ મોટો છે, જ્યારે આ નાનો છે, એટલે સાચો જવાબ આવે છે ડી. એ રીતે અહીં ગણી લઈએ 1, 2, 3, તો 1, 2, 3, સાચો જવાબ કયો આવશે? એ. આવી રીતે ગણીને તમે કરશો તો તમારો જવાબ સાચો ફટોફટ મળી જશે. 1, 2, 3, 4, તો 1, 2, 3, 4 ને 5, તો એ નહીં આવે. 1, 2, 3, 4, એ પણ નહીં આવે. 1, 2, 3, 4. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો આ 4 વાળો જે ભાગ છે એ અહીં આપણો સાચો જે છે તે જવાબ બને છે. ત્યાર પછી નંબર 36, 1, 2, 3, 4, તો અહીં તમે જોશો 1, 2, 3, 4, 5, 1, 2, 3, 4, સાચો જવાબ કયો આવે છે? બી આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમારે જોવાનું છે કે આ પ્રકારની આકૃતિ કયા ચિત્રમાંથી લીધેલી છે. તો અહીં તમે દાખલા તરીકે આવી રીતે ડબલ્યુ બનાવો છો તો બરાબર છે, બની જાય છે, આમાંથી જ લીધેલી હશે, બાકીનો ક્યાંય એ પ્રકારે બનાવી શકશો નહીં. ત્યાર પછી આ પ્રકારની આકૃતિ જોઈએ તો મિત્રો, અહીં થોડો મોટો ભાગ છે, નહીંતર આમાંથી બની શકતી હતી, તો એ નહીં આવે. અહીં આવી રીતે તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે કે સી જે છે સાચો જવાબ બને છે. ત્યાર પછી આ પ્રકારે જોઈએ તો તિરંગો બનાવવા માટે અહીં આવી રીતે કરી અને આવી રીતે કરો તો સાચો જવાબ જે છે આપણો એ બને છે, એમાંથી આકૃતિ છુપાયેલી છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવે છે સી. કેવી રીતે? જો અહીં આવી રીતે હોત તો અહીં આવી શકતો હોત, જ્યારે એ નથી એટલે નહીં આવી શકે. અહીં જે છે પાછળનો ભાગ તૂટક છે એટલે નહીં આવે. અહીં આવી રીતે આપણે અહીં સેમ ટુ સેમ આકૃતિ બની શકે છે. સાચો જવાબ આવે છે સી.
ગણિતની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, તમારે જો ગણિત જે છે એનું સોલ્યુશન ગણતરી સાથે જોઈએ છે તો વિદ્યાર્થી મિત્રો, થોડો ટાઈમ પછી અમે બાજુનો નેક્સ્ટ વિડીયો બનાવવાના છીએ, એની અંદરથી જે છે એ વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન મેળવી શકો છો. જો માત્ર સમજૂતી માટે જોવું હોય તો ત્યાંથી જોઈ અને તમે સિલેક્ટ જે છે તે કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, બીજો ભાગ જો તમે જોવા માંગો છો અને ત્યાર પછી ભાષાનું પણ જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.